તરકીબો અપનાવી રહી છે. આ જ ક્રમમાં ઉમરા પોલીસે એક અનોખી કામગીરીને અંજામ આપ્યું છે. મગદલ્લા ગામના ઓવારા વિસ્તારમાં ચાલતા જુગારધામ પર પોલીસની ટીમે ફિલ્મી અંદાજમાં દરોડો પાડ્યો હતો. ખાસ વાત એ રહી કે આ વખતે પોલીસ પીસીઆર વાનમાં નહીં પરંતુ ટેમ્પોમાં મજૂરોનો વેશ ધારણ કરીને પહોંચી હતી. આ ફિલ્મી સ્ટાઇલના દરોડામાં પોલીસે સાત જુગારીઓને ઝડપી પાડ્યા છે.
સુરતમાં ગુનાખોરીને અંકુશમાં રાખવા માટે પોલીસ સતત કાર્યરત છે અને આ ક્રમમાં ઉમરા પોલીસની એક અનોખી કામગીરી સામે આવી છે. મગદલ્લા ગામના ઓવારા વિસ્તારમાં ચાલતા એક જુગારધામ પર પોલીસે ફિલ્મી સ્ટાઇલમાં દરોડો પાડીને સાત જુગારીઓને ઝડપી પાડ્યા છે. પીસીઆર વાનમાં જવાને બદલે પોલીસની ટીમ ટેમ્પોમાં મજૂરોનો વેશ ધારણ કરીને પહોંચી જુગારીઓને પકડી ટેમ્પોમાં જ પોલીસ સ્ટેશન લાવ્યા હતા. ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓને બાતમી મળી હતી કે મગદલ્લા ગામ ઓવારા પાસે કેટલાક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. સામાન્ય રીતે આવા દરોડા માટે પોલીસ વાહનનો ઉપયોગ થાય છે, જેનાથી આરોપીઓને એલર્ટ થવાનો મોકો મળી શકે છે. પરંતુ આ વખતે પોલીસે પોતાની યુક્તિ બદલી. પીસીઆર વાનમાં જવાને બદલે પોલીસની ટીમ એક ટેમ્પોમાં મજૂરોનો વેશ ધારણ કરીને ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ જ્યારે સ્થળ પર પહોંચી ત્યારે પણ જુગારીઓ બેધડક જુગાર રમી રહ્યા હતા. આ તકનો લાભ લઈને પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને સ્થળ પરથી સાત જુગારીઓને ઝડપી લીધા. ઝડપાયેલા આરોપીઓ અને મુદ્દામાલ. પોલીસ દ્વારા પકડાયેલા જુગારીઓમાં જયંતિ રાઠોડ, સંકેત કુમાર પટેલ, શાશ્વત પટેલ, ખેમિલ પટેલ, સુધીર પટેલ, નીરવ પટેલ અને વિશાલ પટેલનો સમાવેશ થાય છે.
सूरत शहर के उमरा पुलिस स्टेशन विस्तार में माननीय सी पी सर की सूचना के अनुसार जुगार पे कार्यवाही के लिए टीम प्रयास कर रही थी। इसी क्रम में उमरा पुलिस स्टेशन में ए एस आई मिलन भाई सीसा भाई और पी सी हरेश भाई रायमल भाई को सूचना मिली कि मगदल्ला गांव के ओवारा के पास में जाहिर जगह पे कुछ लोग जुगार खेल रहे हैं। पहले भी इस तरह की सूचना एक दो बार मिली, हमारी टीम ने प्रयास किया, लेकिन नदी के किनारे के ऊपर और वहाँ का जो भौगोलिक परिस्थिति है उसको देख के वो लोग वहाँ से भाग जाते थे। तो उमरा पुलिस स्टेशन की टीम ने सर्विलेंस पी एस आई और बाकी सर्विलेंस के स्टाफ है उन सब ने मजदूरों का वेश धारण करके और एक बंद बॉडी वाला टेम्पो लेके वहाँ पे मजदूरों के वेश में गए और चालीस हजार छह सौ रुपये रोकड़ा और दावना बारह हजार रुपये, ऐसे कुल मिला के बावन हजार छह सौ रुपये के साथ में आरोपियों को अटक किया, गुना दाखिल किया गया है और आगे की कार्यवाही चल रही है।
આ તમામ આરોપીઓ પાસેથી કુલ બાવન હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં આરોપીઓની અંગત જડતીમાંથી મળેલા ચાળીસ હજાર છસો અને જુગારના દાવમાંથી મળેલા બાર હજારનો સમાવેશ થાય છે. પોલીસની આ અનોખી અને સફળ કાર્યવાહીથી જુગારીઓમાં ફફડાટ ફેલાયો છે. આ ઘટના દર્શાવે છે કે સુરત પોલીસ ગુનાખોરીને નાથવા માટે નવા અને અસરકારક રસ્તાઓ અપનાવી રહી છે.
સુરત શહેરમાં ફરી